નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીપોત્સવ પહેલાં જ અયોધ્યામાં વિશ્વ રેકોર્ડ બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. શનિવારે સરયુ નદીના ત્યારે કિનારે યોજાયેલી સરયુના આરતીમાં ત્યારે એકવીસ હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો, જેનાથી ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બન્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ગિનિસ ત્યારે વર્લ્ડ રેકોર્ડના અધિકારીએ ત્યારે નિશેલ ત્યારે બારોટે જણાવ્યું હતું કે ક્યુઆર કોડ સ્કેન દ્વારા ત્યારે સહભાગીઓ ગણતરી કરવામાં આવી હતી અને એકવીસોથી વધુ લોકો ભેગા થઈ લીધો ભાગ લીધો હતો, જે સત્તર ત્યારે મિત્રો એક હજાર સાતસો ને ચુમ્મોતેરના અગાઉના રેકોર્ડ તોડી નાખે છે. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે આ રેકોર્ડની ત્યારે સત્તાવાર જાહેરાત રવિવારે મુખ્યમંત્રી સામે સ્ટેજ પર કરવામાં આવશે. રવિવારે ત્યારે નવમો ત્યારે દીપોત્સવ રામનગરી અયોધ્યામાં ભવ્ય ઉજવણી સાથે ઉજવવામાં આવશે, જેમાં બે પોઈન્ટ નવ મિલિયન ત્યારે દીવા પ્રગટાવીને ત્યારે નવો વિશ્વ રેકોર્ડ બનાવવાની તૈયારી ચાલી રહી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્રીસ હજાર ત્યારે સ્વયંસેવકો રામ કી ત્યારે પેઢી ખાતે ત્યારે છપ્પન ઘાટ પર બે પોઈન્ટ નવ મિલિયન ત્યારે દીવાઓ ત્યારે શણગાર્યા છે. ગિનિસ ત્યારે બુક ટીમ ત્યારે ડ્રોનની મદદથી આ દીવાઓની ગણતરી પૂર્ણ કરી છે. આ કાર્યક્રમ દરમિયાન ત્યારે છવ્વીસ મિલિયન દીવા પ્રગટાવીને ત્યારે મિત્રો અગાઉનો રેકોર્ડ તોડવાનો ત્યારે તોડવામાં આવશે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.